Chhotaudepur જિલ્લામાં લોકો પર રીંછના હુમલાના બનાવો વધી રહ્યા છે. તાજેતરમાં આવા બે ત્રણ બનાવો સામે આવ્યા હતા અને આજે છે ફરી એકવાર બે ઘટના એવી બની છે જેમાં બે લોકો ઘવાયા છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે છોટાઉદેપુર જિલ્લાની. છોટાઉદેપુરના વાગલવાડા ગામે મહિલા ઉપર એક રીંછે હુમલો કર્યો હતો અને આ ઘટના આજે વહેલી સવારે બની હતી. ખેતરમાં કામ કરતા 65 વર્ષના પુડડીબેન ગુલજીભાઈ રાઠવા પર રીંછે હુમલો કર્યો હતો અને ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે 108માં લઈને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. છોટાઉદેપુરના વન વિભાગની ટીમને જાણ થતાં ટીમ જે છે એ જનરલ હોસ્પિટલે પહોંચી હતી અને તપાસ પણ છે એ હાથ ધરી છે. જોઈએ ઈજાગ્રસ્ત મહિલાના પુત્ર શું કહે છે.
મારી મમ્મીને રીંછ કરડ્યું હતું. એ ખેતરમાં કામ કરતી હતી, ઘાસ કાપતી હતી, ત્યાં અચાનક આવ્યું, ખબર નહીં કઈ બાજુથી આવ્યું. અચાનક આવીને મારી મમ્મીને હાથે બચકું ભરી લીધું.
બીજી તરફ છોટાઉદેપુરના ચિલિયાવાંટ ખાતે પણ આધેડને રીંછે બચકું ભર્યું હતું અને ચિલિયાવાંટમાં આ પ્રૌઢ જે છે એ નાતા હતા ત્યારે રીંછે તેમના પર હુમલો કર્યો હતો. ચિલિયાવાંટના ખુરસિંગ રાઠવા નામના પ્રૌઢ છે, રીંછે તેમને પગમાં બચકું ભર્યું હતું. તેમને સારવાર માટે છોટાઉદેપુરની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. જોઈએ તેમણે શું કહ્યું.
આરસીસી અમારા ઘર બાજુ છે રોડ હતો, ત્યાં રોડે રીસ આવતો લેલો એટલે મેં નાતેલો તો આવી એટલે પછી કેડી એમ.
તમારા ઘર આગળ કરડ્યું?
હા, ઘર આગળ કેડી.
પછી?
પછી અહીંયા બૂમા બૂમ પાડી એટલે એમ ભાગી ગયો.
આ રીતે છોટાઉદેપુર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો જે છે ત્યાં એક જ દિવસમાં રીંછે માણસો પર હુમલો કર્યો હોય એવા બે બનાવો સામે આવ્યા છે, જેના કારણે ત્યાંના સ્થાનિક લોકો છે એમાં ભયનો માહોલ છે અને આવી ઘટનાઓ અગાઉ પણ બની ચૂકી છે ત્યારે જંગલ ખાતું પણ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે એવી લોકોની લાગણી અને માગણી છે. આ અહેવાલ અમને છોટાઉદેપુરથી અમારા રિપોર્ટર રેહાન પટેલે મોકલ્યો હતો. એ વિશે આપનો અભિપ્રાય અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.